સરદાર પટેલની જન્મભૂમિ કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપવા માટે છેલ્લા ઘણા સમયથી પાટીદાર નેતાઓ દ્વારા અનેક એવી વાતો કહેવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીને, પરંતુ તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા હજી સુધી આને લઈને કોઈ વાત છે તેને નક્કી કરવામાં નથી આવી અને એને જ લઈને આજે એક આંદોલન પણ કરવામાં આવ્યું હતું ને આ જ આંદોલનની વચ્ચે હવે શંકરસિંહ વાઘેલાનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પાટીદાર નેતાઓની હવે એક નવી માંગણી સામે આવી છે, જેમાં સરદાર પટેલની જન્મભૂમિ કરમસદને એક રાષ્ટ્રીય દરજ્જો આપવામાં આવે અને આ જ માંગ સાથે આજે એક આંદોલન અને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ત્યાં shankarsinh vaghela પણ પહોંચ્યા હતા. સૌથી પહેલા તો શંકરસિંહ વાઘેલાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ભૂમિ ઉપર આંદોલનમાં જોડાયા છો.
હું કરમસદના આગેવાનોનો આભાર માનું છું કે એમને સરદાર સાહેબની જે કંઈ પ્રતિભા, પ્રતિષ્ઠા અને એમાં એ કરમસદને જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને કરમસદ અને સરદાર સાહેબનું નામ જે ભૂસવાનો પ્રયત્ન કર્યો છે એના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે. એના અનુસંધાનમાં હું ખાસ આવ્યો છું. જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિમા રાખવામાં શું વાંધો હતો? એટલે આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે. હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો. અમદાવાદ, સુરત આનો દાખલો છે. ન્યુસન્સ હોય છે, ગુંડાગર્દી હોય છે, કાયદોની વ્યવસ્થા તૂટી જતી હોય છે. એના ઠેકાણે સ્મોલ એન્ડ બ્યુટીફુલ, નાની વસ્તુ વિધિન રીચ, નાગરિકોના ભલા માટે નાની નગરપાલિકા હોવી જોઈએ. આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે. ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય, આવો નિર્ણય કરે ને આના અનુસંધાનમાં જે આજનો ઇસ્યુ છે એ ઇસ્યુ ધ્યાનમાં રહીને બધા પાર્ટીના આગેવાનો, મુખ્યમંત્રીને વગેરે ત્યાં દિલ્હી જઈને રજૂઆત કરે. વડાપ્રધાને, હોમ મિનિસ્ટરને બી અમારી લાગણીઓ છે, આમાં તકલીફ ક્યાં છે તમને? ગામના લોકોનો આગ્રહ છે કે નગરપાલિકા રહેવા દો, કરમસદ રહેવા દો, સરદાર સાહેબનું નામ આમ નામ રહેવા દો, એમાં નવું ન કરો, આટલી જ વાત છે. અને એ હું માનું ત્યાં સુધી સરકાર આને પ્રેસ્ટીજ ઇસ્યુ નહીં બનાવે, પણ નાગરિકોની લાગણી ધ્યાનમાં રાખીને એ પ્રમાણે એ અમલમાં મૂકશે એવી હું આશા અપેક્ષા સરકાર પાસેથી પણ રાખું છું. જી.
જો વાત કરવામાં આવે પાટીદાર નેતાઓ વિશેની, તો પાટીદાર નેતાઓના આની પહેલા પણ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જ્યારે કોલ્ડ પ્લે યોજાયો હતો તે સમયે પણ તેમના પોસ્ટર્સ છે તેને બહાર લગાવવામાં આવ્યા હતા અને તેમાં ખાસ કરીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમની જગ્યાએ Sardar Vallabhbhai Patel સ્ટેડિયમ પણ લખવામાં આવ્યું હતું. ને જે પ્રમાણે આજે શંકરસિંહ બાપુ દ્વારા જે અત્યારે હાલ આક્ષેપો કરવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટી ઉપર કે અત્યારે હાલ સરદાર પટેલના નામને હટાઈને બીજા બીજા નામ લાવવામાં આવે છે તેવા પણ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. કારણ કે સૌથી પહેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ Sardar Vallabhbhai Patel સ્ટેડિયમ હતું અને તેને બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું હતું. જોકે જે તે સમયે જે પાટીદાર નેતાઓ છે તે લોકોના પોસ્ટર્સને કોલ્ડ પ્લે સમયે બહાર લગાવવામાં આવ્યા હતા અને તેને જ લઈને શંકરસિંહ બાપુ પણ હવે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટી ઉપર. અને હવે સરદાર પટેલની જન્મભૂમિ karamsad છે તેને પણ રાષ્ટ્રીય દરજ્જો આપવાની માંગ સાથે આજે આંદોલન કરવામાં આવ્યું છે. તેમાં હવે ભારતીય જનતા પાર્ટી આ માંગ સ્વીકારશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.